જો તમારે તમારા જીવનમાં સંપત્તિ પ્રાપ્ત કરવી હોય, જો તમારે તમારા ઘરમાં સુખ શાંતિ જોતી હોય, તમારે તમારા ઘરમાં કલહ ક્લેશ ન થવા દેવો હોય, પરસ્પર એકબીજા લડાઈ ન થાય, ઝઘડો ન થાય, એમ પ્રેમ અને ભાવથી તમારે જો તમારા ઘરમાં રહેવું હોય તો અમુક વસ્તુ સંધ્યા સમયે ન કરવી. કઈ કઈ વસ્તુ ધ્યાનથી સાંભળજો. ભક્તો, આ કથા મને તમને એ કહે છે અને શાસ્ત્ર પણ મને તમને સમજાવે છે કે સંધ્યા સમયે અમુક વસ્તુ વર્જ્ય છે. જો તમારે તમારા જીવનમાં સંપત્તિ પ્રાપ્ત કરવી હોય, જો તમારે તમારા ઘરમાં સુખ શાંતિ જોતી હોય, તમારે તમારા ઘરમાં કલહ ક્લેશ ન થવા દેવો હોય, તમારે તમારા ઘરમાં વૈભવને વધારવો હોય, પરસ્પર એકબીજા લડાઈ ન થાય, ઝઘડો ન થાય, એમ પ્રેમ અને ભાવથી તમારે જો તમારા ઘરમાં રહેવું હોય તો અમુક વસ્તુ સંધ્યા સમયે ન કરવી. કઈ કઈ વસ્તુ ધ્યાનથી સાંભળજો. સંધ્યા સમયે ક્યારેય પુરુષ હોય કે સ્ત્રી હોય શણગાર ન કરવો, શૃંગાર ન કરવો, માથાના વાળ ન ઓળાવાય, પાવડર ન કરાય, મેકઅપ ન કરાય, લિપસ્ટિકોના થથેડા ન કરાય. સંધ્યા સમયે શૃંગાર વર્જ્ય છે. પછી સંધ્યા સમયે સંજવાડી ન કઢાય. સંધ્યા સમયે સંજવાડી કાઢવાથી પણ લક્ષ્મી આપણા ઘરમાં રહેતી નથી. અચ્છા, એક બીજો તમને ઉપાય કહું. હે, આપણા ઘરમાં તમે કઈ જગ્યાએ સાવરણી રાખો છો એ પણ મહત્વનું છે. હા, ત્રણ દિશામાં સાવરણી ન રખાય, લક્ષ્મી વહી જાય. શાસ્ત્ર કહે છે. કઈ ત્રણ જગ્યા? ઉત્તર, પૂર્વ અને પશ્ચિમ. આ ત્રણ જગ્યાએ સાવરણી કોઈ દિવસ ઈ દિવાલ પાસે ન રખાય. જો સાવરણી ઘરમાં રાખવી હોય તો હંમેશા દક્ષિણ દિશા બાજુ સાવરણી રાખવી અને ક્યારેય પણ સાવરણીને ઊભી ન રખાય, સાવરણો ક્યારેય ઊભો ન રખાય, એને હંમેશા દક્ષિણ દિશામાં હુવડાવી અને દેખાય નહીં એમ રાખો તો આપણા ઘરમાં લક્ષ્મી વધે. બાકી ઉત્તર, પૂર્વ અને પશ્ચિમ દિશામાં જે ઘરમાં સાવરણી હશે, યાદ રાખજો, એના ઘરમાં પૈસા આવતા ભલે હોય પણ જાતા એટલા જ હોય. સંધ્યા સમયે સાવરણી ન કઢાય. સંધ્યા સમયે વાલા ભક્તો રસોઈનું કામ છે એ અડધી કલાક ન કરાય. 7થી 8:30 સંધ્યાનો સમય છે. આ બહેનોને ખાસ કહું, એ સમયે તમને રસોઈ કરવાની ઉતાવળ હું સમજુ કે જટ જટ કરી અને જટ જટ તમે જમાડી દો, તમારી ભાવના સારી હોય, સાચી હોય, પણ અડધી કલાક ઠાકોરજીનું ભજન ચાલતું હોય ત્યાં સુધી રસોઈ એને વિરામ આપી કેવલ સંધ્યા સમયે ભગવાનનું ભજન કરવું જોઈએ, રસોઈ ન કરાય. સંધ્યા સમયે કામ સુખના ભોગો ભોગવવાથી પાપ લાગે. સંધ્યા સમયે ભોજન ન કરાય.
સંધ્યા સમયે જે વ્યક્તિ ભોજન કરે એને ત્યાં દરિદ્રતા આવે છે. સંધ્યા સમયે ઊંઘ ન કરાય. જે વ્યક્તિ સંધ્યા સમયે ઊંઘ કરે છે એના ઘરમાંથી વૈભવ બધો જતો રહે છે. શું કામ? કારણ કે સંધ્યા સમયે ભગવાન મહાદેવ શિવ શંભુ, એમની સાથે રુદ્ર ગણો અને સાથે સાથે ભૂત પ્રેત પિશાચ પણ એ ભગવાન શિવના ગણો છે અને તેથી ભગવાનની સાથે વિચરણ કરતા હોય છે. જે ઘરની અંદર લોકો સંધ્યા સમયે સૂતા હોય, ભોજન કરતા હોય, કામ સુખના ભોગો ભોગવાતા હોય, ખંજવાળી કાઢતા હોય, ભગવાનનું ભજન ન કરતા હોય, ઇતર પ્રવૃત્તિ, હા ત્યાં સુધી હો કે સંધ્યા સમયે આપણા બાળકો એ વિદ્યાભ્યાસ કરતા હોય તો અડધી કલાક એને સ્ટોપ કરી દેવા. 7થી 7:30 આપણા બાળકો એ વિદ્યા અભ્યાસ કરે એ પણ ન થાય, કારણ કે અધ્યયન કરવાની પણ શાસ્ત્ર ના પાડે છે. જો સંધ્યા સમયે આપણું બાળક વિદ્યા અભ્યાસ કરતો હોય, પોતાના પાઠ્યક્રમના પુસ્તકો વાંચતો હોય તો યાદ રાખજો, એવા બાળકની વિદ્યા નષ્ટ થઈ જાય છે. માટે ક્યારેય પણ બાળકને 7થી 7:30 અડધી કલાક વાંચવા ન દેવો. એને હાથમાં માળા આપી દો, એને કહેવાનું એક માળા કરી લે દ્વારિકાધીશની, કાં તો ભગવાનની આરતી કરી લે, દેવાબત્તી કરી લે, એમ આજ્ઞા કરવી, પણ અડધી કલાક એને સ્ટોપ કરી દેવો. સંધ્યા સમયે આ બધું વર્જ્ય ગણાય છે.